આણંદમાં વિમલનાથ દેરાસરનો પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આણંદના Jetodiya ખાતે વિમલનાથ દાદાના દેરાસરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભુજીના દીક્ષા કલ્યાણક નિમિત્તે વર્ષીદાનની શોભાયાત્રા નીકળી હતી, જેમાં બેન્ડ બાજા, ઘોડા બગ્ગી સાથે જૈન સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષીદાન યાત્રામાં મરુધર રત્ન AcharyaRatnakarSurishwarji મહારાજ પધાર્યા હતા. આયોજન ભારત શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ અર્પણ મહેન્દ્રભાઈ શાહ. આજ રોજ Jetodiya રોડ મુકામે નૂતન જિનાલયના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભુજી વિમલનાથ દાદાના દીક્ષા કલ્યાણકના વર્ષીદાનના વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સકળ સંઘ દીક્ષા ભગવાનની જેનો વર્ષીદાનના વરઘોડાનો આનંદ લેશે અને સૌ કોઈ જોડાશે. અને તે અંતર્ગત લાભાર્થી પરિવાર ભરતભાઈ ધીરજલાલ શાહ પરિવાર દ્વારા આવતીકાલે વિમલનાથ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના પ્રમુખ શ્રી રમેશચંદ્ર બાબુલાલ શાહ. આજરોજ Jetodiya રોડ ઉપર વિમલનાથ દાદાનું જે જિનાલય, નવીન નૂતન જિનાલય બંધાઈ રહ્યું છે, તેના લાભાર્થી છે ભરતભાઈ ધીરજલાલ શાહ પરિવાર. આજે તે નિમિત્તે દીક્ષાનો વરઘોડો છે અને તે વરઘોડામાં સમગ્ર સંઘ હાજર રહેશે અને એના ત્યાં જે દીક્ષાનું આપણે શું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં સંઘના યુવાનોએ ખાસ મહેનત કરી છે, તેમજ Jetodiya રોડના જે સમગ્ર કાર્યકર્તાઓ પણ ખૂબ જ મહેનત કરી છે. લાભાર્થી પરિવારનો પણ ખૂબ જ સહકાર છે. તેઓને ખૂબ ખૂબ ધન્યવાદ.